ભરૂચના નીલકંઠેશ્વર વિસ્તારમાં આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ આશ્રમમાં વિશ્વ બંધુત્વ દિવસના અવસરે તથા પ્રશિક્ષિકા રાજયોગીની દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન માત્ર ભરૂચ પૂરતું સીમિત ન હતું, પરંતુ ભારત અને નેપાળ સહિત કુલ છ હજારથી વધુ સેન્ટરો પર એકસાથે આ રક્તદાન અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ સેન્ટરમાં આશરે સોથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સેવાભાવી લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું.